હાલો મિત્રો, કેમ છો બધા મજામાં? તો તમે બધા મજામાં હશો, હું પણ મજામાં છું. જય માતાજી, રામ રામ બધાને. તો આ છે ઉનાળુ બાજરી, દાણા આવવાની તૈયારી છે. જે દાણા આવ્યા નથી, દાણા ચડવાની તૈયારી છે. તમે જોઈ શકો છો મિત્રો, આ બાજરીનું વાવેતર એવી રીતના કરવામાં આવ્યું છે કે ઓછા પાણીએ. આના પહેલાં પણ મેં વિડીયો બનાવેલો છે, એમાં કેરાનું વાવેતર હતું. આ તમે જોઈ શકો છો મિત્રો, ધોરિયામાં આ ધોરિયો છે. એક ધોરિયામાં મતલબ એક જ ચા. આવી જ રીતના બીજો ધોરિયો, એ રીતના જો આગળ એક ધોરિયો છે, એક ધોરિયામાં એક જ ચા. અને આ તમે જોઈ શકો, આ થળિયેથી આ એક જ બાજરીનો દાણો અને એક જ બાજરીના દાણામાં આ એક છોડમાં 4થી 5 ડુંડા અથવા 6 ડુંડા સુધી છે. આ છે ધોરિયો, તમે જોઈ શકો છો, ઓછા પાણીએ વાવેતર કરેલું છે. આના પહેલાં જે વિડીયો બનાવેલો હતો એમાં કેરામાં વાવેતર કરેલું હતું, મતલબ એક કેરામાં 4 સા હતા. અને આ છે ધોરિયાનું વાવેતર. આ એક જ ધોરિયો અને એક ધોરિયામાં એક જ સા. આ ધોરિયાનું પિયત છે, ઓછા પાણીએ પણ થાય. દાણા આવવાની તૈયારી છે, તમે જોઈ શકો છો મિત્રો, એકદમ ઓછા પાણીએ વાવેતર કરેલું છે.